સુરતમાં કાપોદ્રા પોલીસ મથકમાં ફરજ બજાવતા એક પોલીસ કોન્સ્ટેબલ પંદર હજારની લાંચ લેતા એલસીબીના હાથે ઝડપાયા હતા. કોન્સ્ટેબલ વતી તેમનો એક સાગરીત લાંચની રકમ સ્વીકારવા માટે આવ્યો હતો. એલસીબી પોલીસે વચેટિયાને રંગે હાથે ઝડપી પાડી પોલીસ કોન્સ્ટેબલ તેમજ વચેટિયાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. surat શહેરમાં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો છે. સુરતના કાપોદ્રા પોલીસ મથક હદ વિસ્તારમાં રહેતા એક ફરિયાદી યુવાનના સંબંધી પર પોક્સો હેઠળની ફરિયાદ દાખલ થઈ છે, જેમાં ચાર જેટલા લોકો લાજપોર જેલની અંદર બંધ હતા. જેથી ફરિયાદીએ ભોગ બનનારના પિતા સાથે સમાધાનની વાત કરવા માટે જણાવ્યું હતું, જેને લઈને કાપોદ્રા પોલીસ મથકમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ જયદીપ પાટીલે ફરિયાદી પાસેથી પંદર હજારની માંગણી કરી હતી. આ પંદર હજાર રૂપિયા માંગી ભોગ બનનારના પિતા સાથે સમાધાન કરવાની વાત કરી હતી. ફરિયાદીને કોન્સ્ટેબલને રૂપિયા આપવા ન હોવાને કારણે તેમને એલસીબીની ટીમને જાણ કરી અને છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું અને કાપોદ્રા વિસ્તારમાં આવેલી સિદ્ધ કુટીર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ગેટ પર પહોંચી ફરિયાદીએ પોલીસ કોન્સ્ટેબલને ફોન કર્યો હતો. ત્યારબાદ પોલીસ કોન્સ્ટેબલ વતી તેમનો એક વચેટિયો સુરેશ વાઘજી હિરપરા લાંચની રકમ સ્વીકારવા માટે આવ્યો હતો. ફરિયાદીએ સુરેશને પંદર હજાર આપ્યા, તે દરમિયાન જ ત્યાં હાજર એલસીબીની ટીમે કોન્સ્ટેબલ વતી સુરેશને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ એલસીબી પોલીસે કોન્સ્ટેબલ જયદીપ પાટીલ તેમજ સુરેશ હિરપરાની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી હતી.